BHAVNAGAR શહેરના ખેડૂતવાસ વિસ્તારના રહેણાંકી મકાનમાંથી સોના ચાંદી તેમજ દાગીનાની ચોરી કરનાર તસ્કરને એલસીબી પોલીસે ગણતરીની કલાકોમાં જ ઝડપી લીધો. BHAVNAGAR શહેરના ખેડૂતવાસ સૂર્યાવાડા ચોકની પાછળ રહેતા શંકરભાઈના રહેણાંકી મકાન પર થોડા દિવસ પહેલા તસ્કર તાટકી સોના ચાંદી તેમજ દાગીનાની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. જ્યારે ઘોઘા રોડ પોલીસને જાણ કરાતા પોલીસે આવી વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે એલસીબીને બાતમી મળી હતી કે આનંદનગર વિસ્તારમાં બેઠો છે, ત્યાં પહોંચતા સંજય રમેશભાઈ રાઠોડ રહે ખેડૂતવાસવાળાને સોના ચાંદી દાગીના તેમજ રોકડ રૂપિયા પાંચ લાખ આઠસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.